કરજણ તાલુકાના સાંસરોદ ગ્રામ પંચાયતમાં વહીવટદારની ગેરહાજરી. સાંસરોદ ગામના પેન્ડિંગ પડેલા કામો પૂર્ણ ન થતા ગ્રામજનોમાં આક્રોશ. હાલ ગ્રામ પંચાયતોની ચૂંટણી પાછી ઠેલતા ગામોનો ચાર્જ જે સરપંચો પાસે હતો તે તંત્ર દ્વારા એક વહીવટદારને પાંચ ગામોનો વહીવટ સોંપવામાં આવ્યો છે અને કરજણ તાલુકાના સાંસરોદ ગામનો હાલનો ચાર્જ ભાવેશભાઈ અંસારીને સોંપવામાં આવ્યો છે અને સાંસરોદ ગ્રામજનોનો આક્ષેપ છે કે અમારા ગામમાં છેલ્લા છ મહિનાથી વહીવટદાર ભાવેશ અંસારી ગેરહાજર જોવા મળે છે. વહીવટદાર ગેરહાજર હોવાથી સાંસરોદ ગામના વિકાસના કામો પેન્ડિંગ પડ્યા છે, જેવા કે ગટર સાફ સફાઈ, દબાણોનું કામ ઘણા સમયથી ટલ્લે ચડેલ છે. આ બાબતે સાંસરોદ ગામના જાગૃત નાગરિકો દ્વારા વહીવટદાર ગેરહાજર હોવાની તાલુકા વિકાસ અધિકારીને, જિલ્લા વિકાસ અધિકારીને પણ લેખિતમાં અરજીઓ આપવા છતાં વહીવટદાર ભાવેશ અંસારીને કોઈપણ પ્રકારની અસર જોવા ન મળતા સાંસરોદ ગામના નાગરિકોમાં રોષ જોવા મળ્યો.
હું મુસ્તક મોહમ્મદ દાદુ, સાંસરોદ ગામનો જાગૃત નાગરિક છું. આજે તલાટી કમ મંત્રી અને મારી પાસે એના સબૂત છે કે તારીખ તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના દબાણો દૂર કરવાની અરજી આપેલી, આજ દિન સુધી એની કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી. ત્યારબાદ મેં આરટીઆઈ આપેલી છે, એના અનુસંધાને તેની કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી. અને તલાટી કમ મંત્રી અને હું પૂછું તો એમ કહ્યું, વારંવાર એમ જવાબ આપવામાં આવે છે કે આપણા સાંસરોદ ગામના વહીવટદાર શ્રી હાજર રહેતા નથી, એટલે મારાથી કોઈ કામ થઈ શકે એમ નથી.
કોણ વહીવટદારનું નામ શું છે?
વહીવટદાર અંસારી, ભાવેશ અંસારી છે. એમને મેં ફોન કરતા એમને એ મને એમ કહે છે કે તલાટી કમ મંત્રીને એવું કહી આપો કે મને લેખિતમાં આપી દે કે ભાઈ તલાટી કમ મંત્રી હાજર રહેતા નથી. વારંવાર ફોન કરવા છતાં એ કોઈ અમારા ફોનનો હર કોઈ વ્યવસ્થિત જવાબ મને મળતો નથી.
વહીવટદારની વિરુદ્ધમાં ઉપર પહેલાં કંઈ અરજી આપી તમે?
આ વહીવટદાર અનુસંધાનની અંદર અમે લોકોએ નાયબ કલેક્ટરમાં અરજી આપેલી છે. એની
ત્યાંથી શું તમને જવાબ મળ્યો?
ત્યાંથી અત્યાર સુધીનો અમને નાયબ કલેક્ટરમાંથી કોઈ જવાબ મળ્યો નથી.
અને ટીડીઓમાંથી તાલુકા વિકાસ અધિકારીએ શું જવાબ આપ્યો?
તાલુકા વિકાસ અધિકારી એમ કહે કે મેં સૂચના આપી દીધેલી છે, તો પણ એ જ વસ્તુ કહે. મેં એમ ટીડીઓ સાહેબને પણ મેં જાણ કરેલી કે સાહેબ તમે સૂચના આપેલી છે તો મને એની પ્રમાણિત નકલ આપો, તો ટીડીઓ સાહેબ પણ મને હરખો જવાબ આપતા નથી.
આગળની આગળના પગલાં તમારા શું રહેશે?
આગળના પગલાં છે કે તમે આ મીડિયા આ મીડિયાના માધ્યમથી હું કલેક્ટરશ્રી, ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ અને ઉચ્ચ અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે કે આવા અધિકારીઓ પાછળ સખ્ત પગલાં લઈ અને સખ્ત કાર્યવાહી કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.
સલીમ ઇબ્રાહીમ બાંગા, સાંસરોદ. છેલ્લા છ મહિનાથી આપણા વહીવટદાર ભાવેશ અંસારી એ ઉપસ્થિત રહેતા નથી અને કેટલાક કામો એમના વગર પેન્ડિંગ પડેલા છે. જે પંચાયતમાં અરજી આપતા તેનું કોઈ સોલ્યુશન આવતું નથી અને ઉપરથી કલેક્ટરનો પણ એનો જવાબ છે કે વહીવટદાર ત્યાં હાજર રહેતા નથી. અને તલાટી ક્રમ મંત્રીને અમે પૂછતા તલાટી ક્રમ મંત્રી એમ કહે છે કે વહીવટદાર આવતા નથી એટલે અમે એમને એમના વગર અમારું કામ અધૂરું છે. તો આજે નવસો એકત્રીસ નવસો બત્રીસની અંદર દબાણ જે કરેલા છે એના કામ પેન્ડિંગ છે. પ્રી મોન્સૂનની કામગીરીમાં કોઈ ગટર સાફ કરવામાં આવેલ નથી, તેના કામ પેન્ડિંગમાં છે. તો શું આવું ચાલશે તો વહીવટ ચાલશે કેવી રીતે? બસ આટલું કહીને હું ધન્યવાદ કરું છું.